શું તમે ક્યારેય વિચાર્યું છે કે દેશની સુરક્ષા માટે બનેલી એક સંસ્થા જ્યારે રાજનીતિનો અખાડો બની જાય ત્યારે કેવા ભયાનક પરિણામો આવી શકે છે? મિત્રો, આજે ઉજાસ ટીવીના આ વિશેષ અહેવાલમાં આપણે એક એવી ઘટના વિશે વાત કરીશું જેણે આખા અમેરિકાને હચમચાવી દીધું છે. એક કવિયત્રીનું મોત, માત્ર 47 દિવસની ટ્રેનિંગ લઈને નીકળેલા અધિકારીઓ અને સિસ્ટમમાં લાગેલો સડો. શું માત્ર એક અકસ્માત હતો કે પછી એક મોટા સંસ્થાગત પતનનું પરિણામ? આ વિડીયોમાં છુપાયેલા છે એવા સત્યો જે કદાચ સત્તાધીશો તમારી સામે આવવા દેતા નથી અથવા તો આવવા દેવા પણ નથી માંગતા. 7 જાન્યુઆરી 2026ના રોજ મિનિયાપોલિસમાં જે બનેલી ઘટના હતી કે રેની નિકોલ ગુડની હત્યા, એ માત્ર કોઈ એક ગોળીબારની ઘટના નથી, પરંતુ તે US Immigration and Custom Enforcement એટલે કે આઈસની અંદર વ્યાપેલા સંપૂર્ણ સિસ્ટમિક પતનનું જીવતું જાગતું ઉદાહરણ છે. પૂર્વ આઈસ ડાયરેક્ટર જોન સેન્ડવેગના અનુસાર આ એજન્સી હવે તટસ્થ કાયદા અમલીકરણનો સંસ્થા મટીને રાજકીય હાથો બની ગઈ છે. જ્યારે તાલીમના ધોરણો ઘટાડવામાં આવે અને સ્થાનિક પોલીસ સાથેનો સહયોગ તૂટી જાય ત્યારે જનતાનો વિશ્વાસ ગુમાવવો સ્વાભાવિક છે. મિનિયાપોલિસમાં જે બન્યું તે હોમલેન્ડ સિક્યુરિટી વિભાગ અને ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલા અવિચાર ફેરફારોનું પરિણામ હતું. આ વિસ્તારમાં 2000થી વધુ ફેડરલ એજન્ટો તૈનાત કરવામાં આવ્યા હતા. રેની નિકોલ ગુડ એક 37 વર્ષની કવિ અને ત્રણ બાળકોની માતા હતી, જે ત્યાં માત્ર એક કાયદેસરના નિરીક્ષણ તરીકે હાજર હતી. સવારના 9:30 વાગ્યે ત્યાં આઈસ એજન્ટોએ તેમની કારને ઘેરી લીધી ત્યારે ભારે અરાજકતા જોવા મળી હતી. વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ, ઘણા તમને વિડીયો મળ્યા હશે, તમે જોયું હશે કે એજન્ટો દ્વારા વિરોધાભાસી આદેશો આપવામાં આવી રહ્યા હતા અને એક એજન્ટ તેને કારમાંથી બહાર નીકળવાનું કહેતો હતો તો બીજો તેને ત્યાંથી જવાનું કહેતો હતો. જ્યારે રેનીએ પોતાની ગાડી ત્યાંથી દૂર હટાવવાનો પ્રયાસ કર્યો ત્યારે એજન્ટ જોનાથન રોશે તેની પર ત્રણ ગોળીઓ ચલાવી દીધી, જેના કારણે તેનું મોત નીપજ્યું. આ આખી ઘટનામાં સૌથી આઘાતજનક બાબત તો એ હતી કે ફેડરલ એજન્સીઓએ આ ઘટનાને આત્મરક્ષણ અને આતંકવાદ ગણાવ્યો હતો, પરંતુ વિડીયોમાં તમે જોયું હશે તો સ્પષ્ટ દેખાતું હતું કે રેની ગાડી લઈને એજન્ટોથી દૂર જઈ રહી હતી, ભાગી રહી હતી. એજન્ટ જોનાથન રોસ પોતે અગાઉ એક અકસ્માતમાં ટ્રોમાનો શિકાર બન્યો હતો અને છતાં તેને આવા સંવેદનશીલ ઓપરેશનમાં મોકલવામાં આવ્યો હતો અને તેનું નેતૃત્વની મોટી નિષ્ફળતા છે. વર્ષ 2025માં One Build Beautiful Bill Act પસાર થયા પછી આ એજન્સીમાં 8 અબજ ડોલર ઠાલવવામાં આવ્યા અને એજન્ટોની સંખ્યા 10,000થી વધારીને 22,000 કરી દેવામાં આવી હતી. આ ભરતી એટલી ઝડપી હતી કે ટ્રેનિંગ 5થી 6 મહિના ચાલતી હતી અને તેને ઘટાડીને માત્ર 47 દિવસની કરી દેવામાં આવી. આ ટ્રેનિંગમાં નૈતિકતા અને વાતચીત દ્વારા મામલો ઉકેલવાને બદલે માત્ર હથિયારો અને ટેકનિકલ હુમલા પર ભાર મૂકવામાં આવ્યો અને સ્પેનિશ ભાષા શીખવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું, જેના કારણે એજન્ટો સ્થાનિક લોકો સાથે વાતચીત પણ કરી શકતા નથી. જોન સેનવેગ ચેતવણી આપે છે કે આઈસ હવે માત્ર રાજકીય શક્તિ બનવાનું સાધન બની ગયું છે. જ્યારે કોઈ પ્રશાસન તપાસ પૂરી થયા પહેલા હિંસાને યોગ્ય ઠેરવે, ત્યારે એજન્ટોને લાગે છે કે તેઓ કાયદાથી ઉપર છે. મિનિયાપોલિસના મેયર જેકબ ફ્રે તો ત્યાં સુધી કહી દીધું કે આઈસ એ તેમના શહેરમાં બહાર નીકળી જવું જોઈએ, કારણ કે તેઓ સુરક્ષા આપવાને બદલે અરાજકતા ફેલાવી રહ્યા છે. ફેડરલ એજન્સીઓએ સ્થાનિક પોલીસ અને તપાસ એજન્સીઓને પુરાવા આપવાનો પણ ઇનકાર કરી દીધો છે, જે લોકશાહી માટે ખતરો છે. વ્હાઇટ હાઉસ દ્વારા રેનીને આતંકવાદી જાહેર કરી દેવામાં આવી હતી, પરંતુ હાઈ ડેફિનેશન વિડીયોની અંદર જોઈએ તો સરકારના જૂઠાણાને ખુલ્લું પાડી દેવામાં આવ્યું છે. કોઈ પણ સંસ્થા જ્યારે પ્રોફેશનલ બનીને બદલે કોઈ એક નેતાની વફાદાર બની જાય, ત્યારે તેનું પતન નિશ્ચિત હોય છે. એક્સપર્ટનું માનવું છે કે આઈસ જેવી સંસ્થાઓને ફરીથી બેઠી કરવામાં વર્ષો હવે લાગી જશે. આઈસના એજન્ટો હવે સંવેદનશીલ તપાસને બદલે રાજકીય હેતુઓ પૂરા કરવામાં લાગેલા છે, જેનાથી દેશની સુરક્ષા જોખમાઈ રહી છે. રેની નિકોલ ગુડના કેસમાં કાયદાકીય લડાઈ પણ મુશ્કેલ છે, કારણ કે ફેડરલ એજન્ટોને સુરક્ષા કવચ મળેલું હોય છે. જો આપણે આ સંસ્થાને બચાવવી હોય તો સૌથી પહેલા આ 47 દિવસની ટ્રેનિંગ જે છે તેને બંધ કરીને ફરીથી લાંબી અને સચોટ તાલીમ આપવી પડશે. સ્વતંત્ર તપાસ સમિતિઓ બનાવવી પડશે, જે એજન્ટોની ભૂલ પર તેમને સજા આપી શકે અને રાજકીય શોબાજી બંધ કરી માત્ર ગુનાગારો અને માનવ તસ્કરી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જે લોકો ગેરકાયદેસર છે તેમને જ પકડો. જો આ ફેરફારો કરવામાં નહીં આવે તો મિનિયાપોલિસ જેવી ઘટનાઓ દેશના દરેક ખૂણે ખૂણે જોવા મળશે, તેમાં આપણે કંઈ ન કહી શકીએ. એ ધરપકડ કરતા કરતા વધુ મહત્વનું છે. આઈસે સાબિત કરવું પડશે કે તેઓ બંધારણના સેવક છે, કોઈ રાજકીય વિચારધારાના નહીં. જો આમ નહીં થાય તો આ સંસ્થાનું પતન રોકવું અશક્ય છે અને રેની નિકોલ ગુડ જેવી નિર્દોષ વ્યક્તિઓ સિસ્ટમનો ભોગ હંમેશા બનતી જ રહેશે. તમારું શું કહેવું છે આ બાબતે, નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.